ઓય બાપા, શું કરશે? મારે બાત છે ને એ પછી ઉલટી કરવા માંડ્યા. જો જાવે છે ને એમ હું કરું.
તારે કારક તું ગામાયો હવે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશે ને? હું પણ મજામાં છું ને મારા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય ને. આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને સવારનું બધું કામ હતું ને તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અને સંદીપ ને મારા બપ્પા ને બધા મવા વહી ગયા ને મારા બા છે ને વાડીએ ગયા છે, કેમ કે આંટો મારવા તો જવું જ પડે. તો મારા બા વાડીએ ગયા ને અમારા નનકા ભાઈ ના છે ને બહાર હુવડાવ્યા છે. સમજ જ હુવડાવ્યા ને તું પણ મસ્ત તૈયાર થઈ ગયો. હા હા પતુ, જય દાદા, જય દાદા, લાઈક કરજો. હા, નનકો ભાઈ કઈ જ ના છે? તમારા નનકા ભાઈ છે ને અહીં હુતા છે. જો જમરૂખ રૈયાટ છે ને હુવરાવ્યા છે સાંયે, તો ભાઈ હુતા છે. અને અમારા પૂજાબેન છે ને અટાણે ભણવા જવાની તૈયારી કરે છે, તો મોઢા બોઢા વિસળે છે, મોઢા વિસળે છે, મોઢું ધોઈ છે, એવું બધું છે. હાલો તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાં છે મનન? એ મનન છે. હા, એના રેમાન ને હોય ને વિમાન ને હેલિકોપ્ટર ને ઈ એને મનન કે એવું બધું છે ને. અટાણે છે ને એ બધું ઢીટન કાં છે? ના ઢીટન છે, આને ઢીટન કહે છે. જો હું છે ના હે ભણવાનું શીખે છે. આમ જો અમારા પતિકભાઈ ના છે ને ભણવાનું શીખવાડીએ છીએ અમે છે ને કેવું કરીએ કે કલમ ને હોય ને એવું ધીમે ધીમે બોલતા શીખવાડીએ તો વેલા હાર આવડી જાય ને એમ. ના છે, હા ટ્રેન છે. કાં છે ટ્રેન? મને પાછું દેખાડતો. ટ્રેન, ટ્રેન કાં છે? એ ટ્રેન છે. જો એને ટ્રેન પણ આવડી ગયું. જો આવી રીતનું છે ને બધું શીખે છે. હું લાવું?
પાવડર.
કાં છે પાવડર? જય માતાજી પૂજાબેન. ને અહીંયા જો અમારે ટેમ્પાની હાલત કેવી થઈ ગઈ પતું, કેવી થઈ ગઈ? વ્હીલ કાં ગયું? હે વ્હીલ દડી ગયું છે ને. અમારે ટેમ્પામાં પંચર પડ્યું ને એટલે પંચર કરાવવા ટેમ્પો નો ટાયર છે ને નાખવા ગયા છે. હવે અમારા પૂજાબેન જાય છે ભણવા. કેટલી ધૂળ ઉડાડે જો, ભણવા જવાનું હતું એમાં. એમાંય બ્રેક મારવી પડે, એમાંય બ્રેક મારવી પડે. હા, કેમ બ્રેક મારવી? હે <laughs> એ જાય છે ભણવા. ને અમારા પતુકભાઈ ના છે ને ફુગા ફાડ ફાડ થાય છે. કા પતુ? જો ત્રણ હતા ને તો આ જો આ બે ફૂટી ગયા ને હવે આ એક રહ્યો. કા ભાઈ?
જો હવે તો તડકા એટલા પડવા માંડ્યા છે અને આજ છે ને મારા કપડાં સીવવાનો વારો છે, કેમ કે એટલા દિવસથી છે ને કપડાં ઘણા બધા ભેગા થઈ ગયા પણ બ્લાઉઝ સીવવાનો મેળ નહીં આવ્યો. તો આજ છે ને મારા કપડાં પણ સીવવાના છે ને કપડામાં છે ને આજ સીવવાનું છે મારે આનું બ્લાઉઝ. તો આ બ્લાઉઝ સીવવાનું છે, તો ઘરાકનું છે. તો આ છે ને બ્લાઉઝ સીવવાનું ફટાફટ ચાલુ કરી દો. બ્લાઉઝ સીવવાનું નક્કી કર્યું ને ત્યાં તો લાઇટ પણ વહી ગઈ છે. લાઇટ હજી આવી કંઈ નથી. લાઇટ આવે ને પછી બ્લાઉઝ સીવવા માંડું. જો આવી એડીને ને તો લાઇટ આવી ગઈ, એવું છે. તો હાલો ફટાફટ છે ને હું બ્લાઉઝ સીવા માંડું ને બ્લાઉઝ સીવાય છે ને પછી તમને દેખાડું કઈ રીતનું મેં બ્લાઉઝ સીવું. બ્લાઉઝ પણ મેં સીવી નાખ્યું છે ને બ્લાઉઝમાં છે ને ડિઝાઇન મૂકવાની હતી, તો આવી રીતને છે ને ચાર ત્રણ સોખઠા મૂકવાના હતા. સોખઠા મૂકીને બ્લાઉઝ સરસ મજાનું સીવી નાખ્યું. હવે છે ને મારે નનકા ભાઈ પાસે જવું, હેતાંશભાઈ પાસે. હેતાંશભાઈ શું કરતા હે કેના ખબર? હેતાંશભાઈ એટલે લે, આ તો નનકો એવો છોકરો તે પડખું ફરે. એટલે લે બધું આમ જો પડખું ફરીને હું તો બધું એટલે લે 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 લે, આની ધ્યાન રાખવી જોઈએ. કેમ પડખું ફરીને હું તો બોલો, નકા એવડાને પડખું ફરતા ન આવડે કા? અને પડખું ફરતા આવડે. લે આજ છે ને મેં મસ્ત મજાનો પ્લાન બનાવ્યો છે. પ્લાન હું બનાવ્યો છે તમને કહું? હે સંદીપ માટે પ્લાન બનાવ્યો છે. એ પણ આનો પ્લાન શું છે તમને કહું? જિંદગીમાં કોઈ દી નહીં ભૂલે આની કહાની. એવી રીતનો છે ને અમે પ્લાન બનાવ્યો છે. કાપુ સાહેબ?
હા.
બસ કોઈને કહેતી નહીં હોય ને કે બાને તો બિલકુલ કહેતી નહીં, કે બા તો છે ને તરત જ કહી દે સંદીપને.
શું કરવાનું છે તો કહો.
પણ હું તને કહું પણ બાને ન કહેતી. હા શું? તો ફેમિલી છે ને એક મસ્ત મજાનો પ્લાન બનાવ્યો છે. હજી સંદીપને તો આવવાની વાર છે, એ પેલા છે ને મારે આનો કમાલ કરવાનો છે. હું એકવાર આ છે ને આ ખાઈ જાહે ને પછી આના હામું તો જિંદગી ભર હામું નહીં જોઈ. અને બિસ્કિટમાં તો હું એમ કહું ને મન જ ઉડી જાય, કોઈ દી એણકે પડી જાય એવું બિસ્કિટનું હું કરવાની સૌ. તો આ છે ને વિડીયોમાં જોડાઈ રહેજો, તમને બધાને મજા આવશે. અમારો પ્લાન કઈ રીતનો છે ને એ હું તમને કહી દઉં. અમારો પ્લાન એવી રીતનો છે કે બિસ્કિટ છે ને બિસ્કિટમાં એક વસ્તુ નાખવાની છે, એને પછી સંદીપને ખવડાવવાની છે અને એ સંદીપ પછી ખાઈ જાહે એટલે તન મન બધું હલવા મળશે એવી રીતનું થાય. અને જિંદગીભર છે ને બિસ્કિટ સામું જોહે ને એવી રીતનું કરવાનું છે ને કોઈ દી વિશ્વાસ નહીં આવે એવી રીતનું થઈ જાય. Prank કરવાનો છે સંદીપ હારે, એટલે આજ મજા આવશે, તમને વિડીયોમાં જોડાઈ રહેજો. હાલો તો ફટાફટ સંદીપ હજી આવ્યા નથી ને તો બધી તૈયારી કરવાની ચાલુ કરી દઈએ. કેમ લાગે? તો અહીંયા શું કરતા હે મારા બા? બહુ શું કરો? મગ હારા કરો હવાર હાટું. તો હવાર છે ને આ દેશી મગનું શાક કરવાનું છે. તો મારા બા છે ને અટાણ મગ હારા કરે. કાબા જય માતાજી. આ જય માતાજી નતા પેલા ને હવારે વાડીએ વહીએ જા એટલે કાબા. તો અટાણ છે ને મારા બા હવારની શાકની છે ને તૈયારી કરે છે, એવું બધું છે. અને મારે છે ને હવે પ્લાન બનાવવાનો છે એટલે જાઓ. બિસ્કિટમાં હું નાખવાનું છે ને એ હું તમને કહું. અમારા પૂજાબેન જો કાઢે છે તીખું ભડકા જેવું મિરચું, તો આ મિરચું નાખવાનું છે. કા પૂજાબેન?
ને મરચું કઈ રીતના નાખીએ ને એ પણ તમે જોઈજો. મરચામાં છે ને થોડુંક એવું પાણી નાખી દીધું છે અને ઓલો ક્રીમ કોમ હોય, ગળું ક્રીમ હોય ને એવી રીતનું આ તીખું ભડકા જેવું ક્રીમ બનાવી. હા, ખાઈને કોઈ દી બિસ્કિટ ખાવાનું નામ નહીં લે. એના રિએક્શન કેવા છે ને એ જ મારે જોવા છે. એને આવી રીતનો ફિટ કરી દીધું છે. ઓય બાપા, હજી નાખ, હજી નાખ, હજી નાખ થોડીક, હજી થોડીક. હા હા હા, આજ તો એને બધું ભૂલાઈ જવું છે. આવે નહીં કાંઈ, હજી આવ્યા નથી કા તો બધી તૈયારી કરી નાખી. ઓય બાપા, એમ કરા.
અડધું આમાં નાખ દો, અડધું આમાં નાખ દો.
ઓય બાપ રે, ઓહો હો, ઓય બાપા, આ ખાઈને તો કાનમાંથી નાકમાંથી બધે ધવાડા નીકળવાના છે.
મર ગયા,
શું કરશે મારે બાદ છે ને એ પછી બાપા.
મર ગયા, મેં મર ગયા. બાજે તો કરી દેવાનું, બાજે તો કહી દેવાનું.
હે હું કહી દેવાનું, ફટાફટ ઉતાર રાખ, ગાડી આવતી જાય લઈને, નકર વળતી જાય.
હું તો કહી દઉં.
એ આવી ગાડી, ગાડી આવી. જો સંદીપ આવ્યા, આવ્યા જો સંદીપ. ફટાફટ બા પેકિંગ કરીને, પેકિંગ કરીને. હાલો છે ને હવે સંદીપ આવી ગયા છે ને અમારી મસ્તની પ્લાન થઈ ગયું રેડી. સંદીપ ભાઈ આવ્યા છે કામેથી. કા સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલી. તો ડીકે માં 5 ડોડા માઇન હમાણા, એક આમાં અલગ રાખવો પડ્યો બહાર.
હા,
શું તો હવે પતિ કાટ લેવો.
તમે મકાઈ લેવા એમ ને? એવું છે બધું તારે હાટું મકાઈ લેવે?
હા, પતિ કે મગાવ્યા હતા હવારે.
વાહ, હે ડોડો લેવે?
કા બેટા, તાર ખાવાનું છે?
હા, તો પતિ ખાટો છે ને મસ્ત મજાની જો આવી રીતની મકાઈ લેવે, બહુ મસ્ત છે કા?
આમ જો તો કેવા હેવી છે કે નહીં? એક નંબર છે હો, હેવી.
તો છે ને આ મકાઈ અટાણે બાફાની ને પછી પતિભાઈને ખાવાની કા ભાઈ?
કોબી દડો મોટો છે બસ કોબી.
તો હાલો છે ને હવે સંદીપ આવી ગયા છે, તો મારે રોટલા બનાવવાના બાકી છે, તો હું રોટલા બનાવી નાખું. ફેમિલી રોટલા બનાવીને જો અટાણે વહી આવ્યા છે અને આ છે ને કેટલી ભૂખ લાગી બોલો, તો બિસ્કિટ ખાવાનું મન થઈ ગયું. આ સંદીપ શું કરતા હે?
બેઠો
ભૂખ લાગી ને બિસ્કિટ ખાવા જો હું બિસ્કિટ લાવી ક્રીમ વાળા.
બિસ્કુટ
હા શું મસ્ત ન છે. પૂછી તાર ખાવા? હાલ તું ખા. તો ફેમિલી આવો બધા બિસ્કિટ ખાવા. તમારે ખાવું? હાલ્યો મજા આવે.
ના, એકાદું ખાઈ લીધું.
હાલો પૂછી પેકેટ તો ખાઓ. તો છે ને સંદીપ ક્રીમવાળા બિસ્કિટ ખાય છે. કેમ સંદીપ મસ્ત છે ને?
શું છે આમ?
શું છે?
કમ કમ ખાય.
કાંઈ નથી, કાંઈ નથી લા.
ક્રીમ છે.
હું કમ આ હું
શું છે?
તીખું ભડકા જેવું લાગ્યું મેલકા. આ હું ઓ બાબા પાણી લે ભાઈ.
પાણી દે, પાણી દે.
આવું આ શું કીધું મેં?
इसमें मरचा डाला।
હું મરચા ડાલા આવું કરાય?
इसमें मरचा डाला, मरचा डाला।
અરે કે મરચા ડાલા આવી રીતે.
ये देखो।
સંદીપ, શું થયું?
ये देखो, इसमें तो नहीं है।
અરે હું છું
તો ભાઈ,
ये लो, एक खा लो, एक खा लो, एक खा लो, एक।
સંદીપ?
એ તારા બાપાને ખવડાવજે.
इसमें नहीं है, ये आपके लिए बनाया है।
ઉલટી કરવા માંડ્યા હો પણ.
अरे तुम ही खा लो एक, आप भी खा लो, आप भी खा लो एक।
તબિયત બગડી ગઈ હવે. આપણે તો નોર્મલ છે એટલે આપણને તો ભાવ છે. એ આ બધા ખબર કાઢવા આવ્યા, એ આ બધા ખબર કાઢવા આવ્યા.
આવું ન કરતે મારે.
હું છું
તીખું ભડકાય એવી વરાળું નાખે. આ હું ખોટું છે.
કારણ નારે ના ખોટું છે આ બધું. નારે ના નોર્મલ હતો. આ જો આ નોર્મલ બિસ્કિટ છે ને ઈ.
આ પાછું જોવું પડશે મારે.
હું છું
આવું કેવું તીખું લાગ્યું. આવું થોડું કહેવાય તો ખરું ને.
કહો કહો તો તમે ખાઓ નહીં પછી તું ખબર કાઢવા આવ્યો? હે, એ દાંત કાઢે.
प्रेम करो तो प्रेम।
કે મજા આવી જશે ને? હવે કોઈ દી આવા બિસ્કિટ ખાવો
હવે થોડા ખવાય.
તો એ જ ને ખાવ.
જોઈને ખાવાનું, ખાવું ને તે.
હું નથી બોલ્યું.
એ પ્લાન કોનો હતો કહું? પૂજીનો. નહીં, પૂજીનો હતો. જો આવે છે ને એમ હું કરું?
તારે કારક તું ગામાયો હવે.
હસી આવે.
હવે જોઈને ખાવું પડે.
આવી રીતના છે ને હસી મજાક હતી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને આજનો વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારા બધાને ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.